હેલો, જય માતાજી મિત્રો. આજ અમારા ભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈને. આજ Bajri પૂંખવાનું છે. પહેલી ખેડ મારશું, પછી Bajri પૂંખવાની છે, પણ Bajri હજી વાર લાગે એવી છે. પહેલી ખેડમાં ઈંડા ભાગતા ને ભાગતા આવે છે અમારા ભાઈ, ફટાફટ આવતા નહીં, મોડું થઈ ગયું છે. થોડા ટાઈમ પછી દાળો હાથમી જાય એવું છે. અમે ટ્રેક્ટર લઈને આવશે આપણું ખેતર, આખું ખેતર હેરવાનું છે. 25-30 મિનિટ એક ખેડમાં થાય છે. જો અમે શરૂઆત કરી છે. પાછળનો હમાડો કાઢી નાખ્યો છે, બધું ખુલ્લી હેર મારવાની છે. જો આમ શરૂઆત કરી છે તે અડધું જેવું ખેતર અમે પેલું કર્યું છે. વિડીયો ઉતારવા ચાલુ કરી, કારણ કે બધું વચમાં હોય એટલે વિડીયો ઉતારવા મેળવવાના, થોડો થોડો ઉતારીએ, થોડો થોડો પેલું થાય. એક ખેડ મારવાનું ચાલુ છે. પહેલી પહેલી ખેડ મારીને પછી ઓની પર Bajri પૂંખવાની, Bajri પૂંખીને પછી એક ખેડ ઊભી મારવાની. ત્યાર પછી ટ્રેક્ટરથી શેરા બાંધવાના છે. જોતા રહો મિત્રો વિડીયોના માધ્યમથી. આ ભાઈને ચાલુ કરી નાખી છે હેરવાનું. દાડો હાથમી જવા આવ્યો છે કમ્પ્લીટ. દાડો આમાં 6 વાગી ગયા છે, 6:30 થયા છે. અમે બે ગયા ટ્રેક્ટરમાં વિડીયો ઉતારવા માટે, ઉપર બે ગયા ટ્રેક્ટરમાં. વિડીયો જોતા રહેજો. જો હેરવાનું ચાલુ છે, અડધા ઉપર હેરાઈ ગયું છે, થોડું જ બાકી હેરવાનું. જો તો પાછળનો ભાગ બતાવું કલ્ટીનો. આ પાછળનું હેરાય છે, ગોટા બોટા જબરજસ્ત ભરાઈ જાય છે, પણ ખુલ્લી પાહ મારી જાય, હેર જોરદાર મળી જાય. હજી આટલું હેર્યું છે, હજી ખાસ બધું બાકી હેરવાનું. આપણી પણ ઈચ્છા થઈ છે કે વિડીયો બનાવીએ છીએ, આપણો ફેસ પણ આવે. જો અમારા ભાઈ ડ્રાઇવિંગમાં કમ્પ્લીટ છે, હેર બેર ઓકે મારે છે. આ જો હજી થોડું બાકી છે હેરવાનું. જો આગળ હેરવાનું મજા આવી જાય.
હવે પૂરું થઈ ગયું છે, આખું ખેતર હેરાઈ ગયું કમ્પ્લીટ, એક ખેડ વાગી જશે. અને હવે છેલ્લા બે રાઉન્ડ બાકી છે, બે રાઉન્ડ પૂરા થઈ જાય પછી જતા રહીએ ઘેર. આમ અત્યારે બાજરી પંખવાની મજા આવે એવી નહીં, બાજરી ટાઈમ લાગશે બાજરી પંખવાનો, કારણ કે કાલ દિવસે બાજરી પંખવું પડશે તાળ મેળાવે. અત્યારે એમ ટાઈમ થઈ ગયો છે, દાડો હાથમી જાય, શેરા બાંધવાનો બધી મજા ના આવે. એટલે મારા ભાઈ ખાલી આટલો રાઉન્ડ મારી દી પછી જતા રહીએ ઘેર આપણે. આ છેલ્લું રાઉન્ડ જો કલ્ટી એકદમ જોરદાર, પહેલી ખેડ વાગત પણ જોરદાર ખુલ્લી વાગત. હવે પૂરું થઈ ગયું ખેતર ખેડવાનું.